કોમકાજ ચાલુ છે ભાઈઓ. આ કમલેશભાઈ જોવો, અમાર કેમેરામેન બધું કોમ કરી છે, પણ આ તો ખાલી શૂટિંગમાં આવતા નહીં. પાછળ કેમેરા પાછળ જ બધું એનું કોમ હોય. ખરું ખોટું કયો?
થોડું જોરથી બોલ.
અવાજ લે, હાલ ધુવાળો ઉડે રહ્યો કહેવાના લે, શેપટ ઉડે.
ચાલ ઢગલો કરો રૂપિયાનો તોય મોનવી ના ધરાય.
પેલું પાઇપ નું.
હવે જીવરામભા, ભલે પૂછોનો ભય હોય પણ માપ ચકીની પેલા જયો.
બીજું બોલો, બીજું ચાલે?
કોઈ નહીં, હાલ તો કોઈ નહીં.
ચકી માની તો જય હો. બાકી હે ને આપણો ને
એ હું નો મફા તારા હાથ ના મિલાવા ગયા તારથી મોટા આવે.
ઈમાનદાર બુવા રહી ગયા ને કપટી બુવા ટ્રેન્ડિંગ.
સાચી વાત છે તમારી, કપટી બુવા રહી ગયા છે, ઈમાનદાર બુવા ટ્રેન્ડિંગ. અને તમે તો કે બુવા બન્યા ચેડી મૌન મર્યાદા બધું રાખવાનું, અમને ત્યાં બીજા બુવા તો આવું નહીં કરતા ને.
આકાશ આ વખતે ને જેવું બોલ્યું એવું પટાઈ કાઢ્યું. હા બસ. ગયો ગયો, મારા વિશાલને ખમા મજા આવી હો. ઢગલો કરો રૂપિયાનો તોય મોનવી ના ધરાય અને ભુવા પાણીના નામે ઘરનો ઘર ભરાય. જેવું વાવે એવું લણાય, બાકી ભુવા પાણીના નામે કપટ ના રમાય.
સાચી વાત છે જીવરામભા.
તાન
કપટી ભુવો ટ્રેન્ડિંગમાં ચાલે ને ઈમાનદાર ભુવા ને એ પરી રહ્યા અત્યારે.
હા, એટલે આપણો ટ્રેન્ડિંગમાં નહીં ચાલવાનું, પણ સીધા જ રસ્તે હેડવાનું આપણે. ચકીની જય હો, જય હો.
જય હો,
જાન જે કોમ હોય એ તારું ચકી પૂરું પાડી દે.
પૂરો વિશ્વાસ છે. લોકોનો છોકરો ફોનમાં અવળું અવળું મથે જતો, પણ મને એટલી ખબર કે મારો રાખો તો ફોનમાં જોઈને સારા રસ્તે જ જતો.
હોય તમારે ડાયલોગ બાયલોગ નહીં પઠવાનું જ નહીં હોય ને તો ભણવા ના બેવું. એટલે તારા જેવું કે ખબર કે પેલા સેદુજીનો છોકરો જોતું તો ફોન ફોન લઈ આલ્યો ને એને ડોહાએ, તો ફોનમાં જોઈને નવા નવા ધંધા લાવે ને ડોહાને એક બાજુ ભણે જાય ને એક બાજુ મજૂરી કરે જાય અને નવા નવા ધંધા લાવીને પછી રૂપિયા કમાય.
સાચું દહીં હું કેવું કે કે કાલે કાલા સિંગલાલ
આ તમે ફોન લઈ આલે ને તો તમે ગેમો બેમો ઉપર ઘરના પૈસા એમાં ગાલો, એ રીતનો કટ લેવાનો છે.
સંભળાય લે આ ખાટલો ટાર કે બે આવું અમાર
હા બે મિનિટ આપો.
આખો દાડી game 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 game, ખબર જ પડતી નહીં. ગેમો ગેમો રમો.
અરે લીધા વગર ઉભા રહો કર કીધા.
શું કીધા કે ઉભો રે, સીધો રહેવાનું હોય, ખીધા રહેવાનું હોય, ખીચડી ખાવાની. હું બોલી શી ખબર, બોલતા શીખવાડ્યું નહીં. આ ગેમોમાં ગેમોમાં બધું ફરી ગયું તારું મગજ.
તમે બંધ રહો કે યાર, આ બધું મરી યાર. એક તો હરાઈ દીધી ગેમ ને બેમ બધું.
આ ફરી જશે ઓમો ઓમો ફરી જશે તારું.
પણ તમે ઉભા રહો કે એક બાજુ સીધા.
હું ઉભા રહો. પેલા સેદુજી છોકરો જોયો ફોન.
મને કે પચાસમાં બે પેકેટ, પચાસમાં બે પેકેટ એવું બોલશે ને તારો હશે ને.
મરી ગયો પરી પૂછ્યું મેં ક્યાં
બધેલું લે બધું.
એટલે સેદુજીના છોકરા હું વેચી એટલે હારો કે દેશી દવા લાવ્યો છું દોત સાફ કરવાની.
લાયા ના લે જોવા કરીને મંગાવે
એટલે એવી તો એવી દેશી દવા, એટલે કે કોલસામાં કેમિકલ, અરે મારે તો
દેશી દવા, દેશી દવા. હા લ્યો, મસ્તી હાથ ધોયા તો પાવ એટલે એટલે તારે અડો દોય તારા આ દો.
તું ના અડે ભાઈ.
અરે આ તો કોણ બોલ્યા?
કે કોલસાનો પાવડર લાવ્યો છું, એ તમે દોતે ગહો ને તો દોત ઉજળા થાય. એટલે કે એવું હોય? એટલે હારો કે
પચાની નહીં, બસો ની ચાર પેકેટ લઈ જાય.
હાથ જોડો વાળી આઈ કર.
બે પેકેટ અત્યારે બે જ લઈ જાય.
એ તને જોઈને અડધા અડધા થઈ
હારો બે વાપરે ચીડી ખબર પડે ને કે વ્યવસ્થિત, એટલે તો બીજો ચાલુ
આટલું પેલું હલ આરો પથ્થર
બસ
એક કામ કરી, ચેરા કા છે એવું કે છે ખબર હે? કે જક્ષીબા હાલ પચાસ છૂટા નહીં હોય, હું તમને આપી દઉં ગમે તે કરી, બરાબર?
હા જક્ષીબા તો હું તમારા ઘેર પકડાઈ દઉં, કઈ ચિંતા કરો.
ચા ચા ચાલુ પચાસ બે પેકેટ, પચાસ બે પેકેટ.
વચ્ચે કે બે વચ્ચે વચ્ચે કે બે વચ્ચે વચ્ચે.
પછી પેલું લાવજો હાથમાં.
નહીં
એક વાર દોતે ગવો પછી ગમે ત્યાં મોઢું ફાડી તારે તારું કે આરે કે એવું તો વેચ્યું. એટલે આરે કે આવું કહેવાય દેશી દવા લાવ્યો.
કોસાના બાપ આવવાના જ નહીં તારા.
ચલો થ્રી. એ છોકરો, એ છોકરો બંધો.
ખમા ખમા. ઓય ધંધો ચાલુ મારો મોટા પાયે.
Three two one start.
પચ્ચાના બે પેકેટ, પચ્ચાના બે પેકેટ, પચ્ચાના બે પેકેટ. ચોરે થઈ. ધંધો પકડ્યું
બાજુ પીપળાનું કોક કરો ગમે તે ખાલી હોય
તું હોય તારે તો ઉપાડી ના બનવું.
ઓનો એન્ડ ચીજ ના ભલે
ખબર પડતી હોય.
સારું ચાલશે.
આકાશ ઓનો એન્ડ ચીજ ના.
હા એનો જતો રહે ને તું પેકેટ લઈને જતો રહે પછી તું કે
આવી જશે, આવી જશે. હાલ આ કટું ચાલતી યાર, ચાલ ભાઈ.
હા તે લેડો.
પેલા કે મુહૂર્ત મોભીએ કરાવ્યું એટલે વેપાર
આ જક્ષીભાઈ લોચા મારે.
થોડું આવે ને એટલે
મજબૂત થવા એટલે કટ પડી ગયો.
કમ્પ્લીટ આવે છે. થ્રી એ બંધો Two one start.
એ છોકરો ચૂપ.
પચ્ચાના બે પેકેટ, પચ્ચાના બે પેકેટ.
દેશી દવા. પેલા એનો પૂછે કે
અને
વચ્ચે બાજુ
પાછળથી.
શું લેવા પાવડર લઈને આવ્યા? એટલે કે હું તો હગન હાલવા માટે લઈને આવ્યો, મારે હગા એના ડાઘા હતા.
તે વાંધો નહીં, લે ફેવરી દેવાનું કે તમારા મારા ડોશીને તકલીફ હોય એના માટે. આ કાલ રાતે દુખાવો ઉપડ્યો તો એનો દાઢનો.
મફતમાં પીએ તને શું નડે હોમી?
ગોમમાં આવ્યો
હા,
ફોન કરતો આવો એટલે આયો આમ વળો ને આવ્યું
લાવ ફોન નો ઘેર હાલ લેવું, પાછું પૈસા ના ખર્ચવા પડી. હાલ એક તો પૈસા સી નહીં મંદીના, તોય લાઈન હાલવા તો જક્ષીબા તો અડ્યા
તો એને આ ભાઈ પેલા રાખો વેચતો હતો ને,
આવું લે. આ કાળી કલાડી ગયું
કટ.
તારા રાખો વેચતો હતો એને લાવવાનો, એને પેલા
નહીં કમ્પ્લીટ બોલે યાર.
એ પૂછતા તા ને.
પૂછ્યા તને કે આ કાંઈ કરાય એવું
પેલા એને પૂછવાનું, મારે પૂછવાનું.
હું પૂછ્યો બોલે તો ખરી, હું ટાઈમ ચાલુ રાખવાનું.
બજારમાં પણ રસ્તામાં પેલો શેદુજાનો છોકરો આ પાવડર વેચતો હતો, બે કોલસાનો પાવડર વેચતો હતો. કે પાવડર લાવ્યો, એટલે કે તમે કના માટે લાવ્યો? કે મારા ડોશીને ઘરમાં દુખું ને કાલ રાતનો.
હેડ કે
કે એમ કે ઉભો રે કર,
મારા પછી મારે કે આનું એ તો મને કે એના આનંદ હું બોલવાનું.
તું પેલા પેલા એકન જતો રહ્યો.
મને તો કવાય કીધું જતો, હું તો આ હેડી ના આવ્યો.
પેલા તું પૂછ્યું કે મારું બોલવાનું, પછી પેલું પૂછે, પછી આ પૂછે, બધાને અલગ અલગ ના સમજાવ, ત્રણ જણા જોડે રોકો.
ખાટલા બાટલા ઉભા ને કે જે ચોકન જો
આ બેરો
આખો દાડી ગેમ રમી રમી તારો ઓખું બોખું ખેંચી જાય. ખાટલો ઊભો કર, હું કરી દઉં, ઊભો કર, હેડ હેડ હેડ, ખબર પડતી જ નહીં. આ ખાટલા ઊભો કર, હેડ. આખો તારી ગેમ ગેમ રમી ને દો તો વેડી ગાડે હમણાં હાલ.
હા નહીં યાર તમે
તું જો આખો તારી ગેમ જ રમવાની, તને કોઈ આવડે? આ આખો તારી ગેમ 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 ગેમ, બસ કોઈ ધંધો જ નહીં આગળ.
હું તે છોકરાને ધમકાવો,
ધમકાવ ના તું કહો, આખો તારી ગેમ રમ. હવે ને આરો ખુલી ખબર ના પડે ભણવાનું કરું.
એ તો સાચી જ વાત હે ને.
હા ગગો જજો ગગા, એ ગગા જો હું આવીને રસ્તામાં
કબાનો ધંધો મારો. નવું નવું લાગે નહીં. એ માં ચક્કી ધંધો કરાવજે મારી માં.
હોય કણ તારે હોય કણ એવું મજબૂત બોલવાનું હોય ને, એટલે આયરો ખાલી આવ્યો હોય જોવા, પણ તારે જે બોલવાનું ટેલેન્ટ રહ્યું ને સ્પીચ સ્પીચ ઉપરથી આયરો આયરો બે જ લઈ જશે અને આયરો ચાર પેકેટ લઈ જશે.
ઓહો એવું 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 છે, એવું છે. ઓ મો કરવા દે બધો.
હવે રાકા આવું વેચા બે આવ્યો પાવ
હા કોલસા
જક્ષીબા લઈને જાય ને બી હાલ.
લઈ જા, લઈ જા, લ્યો તમે લઈ જો.
જક્ષીબા કીધું મન ઓ આમાં ડોશી નું ખબર કે શેકડી તોણી તોણી દોત રે ને એટલે હોલ્લાની વહી જેવા થઈ જાય લાલ ચોર.
એવું હા આ નહીં, આ એક જ વખત ઘસો ને તો એકદમ ચોખ્ખા થઈ જશે તમારે ને. અરે મારા પણ બીજી વખત લેવા આવશો તમે.
સાચું કઈ?
હા સાચું કહું,
હા તો વાંધો નહીં, હાલ બે પેકેટ તને મને.
પચાસ બે.
હા બે બે હાલ તો પચાના બે થેલી બીલી ભરી હાલજે, પાછો પીપું લઈને આવ્યો.
હા હા તમે તો ચિંતા કરો. તો પીપળા મેલ દીધો વાત તો આમ તો
ના હાથમાં લઈને જવું કે પીપું તો હાલ દેવાનું માર.
એવું.
ઓહો
હા, તમે પીપળું બરાબર, કોકનું પીપળું ચોરી જતા હતા.
શિવરામ, પીપળું દેખાતું નહીં મારું.
હું તો બેહવા માટે મેં કયું અને મોટા પાયે ધંધો ચાલે છે.
લે, તમારે લેવાના
હા, ડાયરેક્ટ જ.
ડાયરેક્ટ જ. હા, આયરન તમે ને એક વખત દોતે લગાવો ને તો એકદમ ધોળા ધપ થઈ જાય.
ઓહો, હમ હમ
તમે અંધારામાં નહીં દેખો પણ તમારો દોત દેખા.
ચાલવાની. બોલ બેટા, ચલો વેપાર કરીને આવ્યો કે તારે કે ચેલા આવ્યો? ત્રણસો રૂપિયા ચારસો
ત્રણસો.
ત્રણસો રૂપિયા. One two three.
પેલા રાખો કે ખાલી બે કલાક બેહીને આવ્યો ને ગોમના ગોદર તો રૂપિયા ત્રણસો નો વેપાર કરીને આવ્યો.
ચારસો નું કે સો રૂપિયા
અને મુહૂર્ત મને મુહૂર્તમાં જ આયેલા પેલા
જક્ષીબા.
જક્ષીબા.
જગસીભા મોભી, એ યોનાથી મુહૂર્ત થયું ને તો મારો ધંધો બે કલાકમાં જબરો.
જક્ષી જાડેજા આયા હતા.
એ અજ્યા બધું ચલા તમે યાર.
રોડે રોડું લે લાંબુ ઈ થઈને જ આવે.
બરાબર. બોલતા ગહાય કે ગહાય
એને એટલે એનું પાછું લે. તમને મારા પર વિશ્વાસ નહીં? આ રાકાનું ટેલેન્ટ, રાકાનું ટેલેન્ટ એવું હોય ને, ગમે તે એવું આમ નેની વસ્તુ હોય તો રાકો વેચીને જ આવે. પછી તારા ઉપર તો મને ગળા સુધી વિશ્વાસ છે. વેપાર કરો ને તો મારો રાકો જ કરે, બાકી ગામમાં કોઈ ના કરે.
આજ સુધી મેં કોઈ નહીં કર્યું, નથી કરી બતાવી.
એ તી કરી બતાવે જે આ જીવનમાં
મેં ચેડો અને કટ્ટુ ભરીને ખાઈ જાય હજી ધાબાની ઉંમરમાં લોકન કોઈ ફોન મેકી મેકી થાકી જાય, ઉંમર નીકળી જાય મારી.
એટલે મુવા પાર પાર કરો
કોઈ નહીં. આ શું કર, ફોન મેકી છે ટોકર લેવા તનું કર્યું, વેપાર ના જતું આજ.
કરી ના
મને તો વિશ્વાસ હતો કે તું વેપાર કરીને આવે ને કારતક નો મેરો સુધારે.
સુધારો તો પડે જ કર. લ્યો.
તને પાંચ હજાર નો ફોન લઈ આલે ને મેં, પણ તે પચાસ હજાર રૂપિયા મને કમાઈને આલે.
હા,
તારા ઉપર હું બહુ ગર્વ કરું હો. આજ સુધી મેં કોઈ કરી નહીં, બસ આ ભેંસો રાખી દોયો હજી અને ખેતરમાં આખો દાડી.
હા જક્ષીબા, તો બજારમાં ઉપડ્યા?
ઓ
ના યાર,
ઓ બજારમાં જવું હે.
એ ઉભો થાય, ઉભો થા. શું થયું? ચમ બજારમાં પાછો?
પાવડર પાવડર લેવા જવું પેલા કોલસો નો.
હા, હું તો જોતો હમણાં લે, હું બોલવાની સ્પીચ રાખવાની જબરજસ્ત.
ઉવ્વ.
હું બે લેતો હતો પણ હું ચાર લીધો તો એવું બોલે ને મેઠું મેઠું, આમ જોને મોર બોલ્યો એવું મેઠું મેઠું બોલે ને તો આમ ગ્રાહક ના લેતું હોય ને તોય લઈ લે.
એવું જ હોય તાણ જેને ધન
તમે જે આ તમે કયો આપણ રાખો કે રાખો એવું કે છે ભાઈ.
આ તો કે મૂકીને તારીને કહેવાનું કઈ હાલવાનો કે
પછી જીવરામ ના હારે બે જણા આવશે, પછી તમારા જોડે બેસી, પછી તો રાખો થોડું થોડું પાછળ, પછી આર્યા એટલે તમને કે કે ટેલેન્ટ એક વાત કહું કે બોલો બોલો, એક ને દસ વાતો કરે. એટલે આ રહ્યો જીવરામ કે આ રાતો તો આવું ટેલેન્ટ લાવે છે,
તો બધો બધાને ખવડાવવું હશે
કે વાત તો સાચી હશે કીધું. બધાના છોકરા છે ને તે આડવડા ફરતા જ હોય, કો તો આડવડું રમતા હોય, કો તો અત્યારના જમાના શું બધા ફોનમાં જ બીજી હોય. તમારો છોકરો મેઠું હતું
ફોનમાં જ ઊંચા નહીં આવતા.
હવે શિવરામભાઈ આવો આવો. કેમ આટલો ભૂલા પડ્યા હોય તમે?
આ છોકરું ટેલેન્ટ સારું કરે તમારે.
તો યાર મારું છોકરું આ હું વાત કરું, મને મારું ડોહાએ કાલે એવું શીખવાડ્યું તમને ખબર હે ને, ખેતરનું કામ કરવાનું, બીજું કોઈ નહીં. અત્યારે પાડા ટીચર અને પાંચ હજારનો ફોન લઈ આલ્યો ને એમાં વાત છોડી દો, મજૂરી કરવાની રહેતો.
આપણા પાસે ટેલેન્ટ હોય તો એનો ઇસ્તેમાલ કરવો જરૂરી, એવું કેવું?
છોકરું હોશિયાર હાલ પાછું. જોજો અંદર ઉતરી ના જાય પાણી પાછું.
ના કે બીજી જાય.
આશ્રમ આશ્રમ હોય જિંદગી.
તમે.